તો અમદાવાદમાં કોરોનાના કેસ વધતા એએમસીએ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. અમદાવાદ પ્રશાસન પણ સતર્ક જોવા મળી રહ્યું છે. કોરોનાના કેસીસ વધતા એએમસીનો મહત્વપૂર્ણ નિર્ણય. અમદાવાદમાં અર્બન હેલ્થ સેન્ટરમાં પણ શરૂ કરાશે કોવિડ ટેસ્ટ. એએમસી સંચાલિત હોસ્પિટલ બાદ અર્બન હેલ્થ સેન્ટરમાં પણ શરૂ કરવામાં આવશે ટેસ્ટ. યુએચસીમાં કોવિડ ટેસ્ટ શરૂ કરી સેમ્પલ તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવશે. હાલ સુધી એલજી, એસવીપી, શારદાબેન, વીએસ હોસ્પિટલમાં કરાતા હતા કોરોનાના ટેસ્ટ, પણ હવે અર્બન હેલ્થ સેન્ટરમાં પણ શરૂ કરવામાં આવશે કોવિડ ટેસ્ટ.
આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર કોરોનાની ચર્ચા નીકળી હતી અને તેની અંદર મહાનગર દ્વારા જે જુદી જુદી હોસ્પિટલો છે, L G hospital, S V P hospital, Shardaben hospital, ત્યાં આગળ આ ટેસ્ટિંગની પ્રક્રિયા હાલ ચાલુ છે. જો કોઈ સિમ્ટોમેટિક પેશન્ટ દેખાય તો એ પોતાનું ટેસ્ટિંગ ત્યાં જઈને કરી શકે છે. આવનાર સમયમાં વિધિન ત્રણ કે ચાર દિવસની અંદર કોર્પોરેશનના જે સીએચસી છે અથવા તો યુએચસી છે, ત્યાં આગળ કોઈપણ દર્દીના જો સિમ્ટોમ્સ દેખાય તો એ યુએચસી પર અથવા તો સીએચસી પર જઈ તેની તપાસ કરાવી શકશે.